નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ચેપ્ટર નંબર 13 આલેખનો પરિચય એના સ્વાધ્યાય 13.2ના બીજા દાખલાનો અભ્યાસ કરવાનું છે, જેનામાં આપણને ડેટા આપ્યો છે અને એના પરથી આપણે આલેખ દોરવાનું છે. અને પ્રશ્ન પૂછ્યો છે કે જે આપણે આલેખ દોરીએ છીએ શું એ આપણને સુરેખ મળે છે કે નહીં. તો જો ડેટા આપણને આપ્યો છે, ચોરસની બાજુ આપણને બાજુનું માપ આપ્યું છે સેન્ટીમીટરમાં અને પરિમિતિ આપણને આપેલી છે. જો બીજું તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે કે ચોરસનું આપણે પરિમિતિ શોધવા માટેનું સૂત્ર શું આવે, ચોરસની પરિમિતિ શોધવાનું સૂત્ર શું આવે. ચાલો, ચોરસની બાજુનું માપ જો 2 સેન્ટીમીટર હોય તો આપણને પરિમિતિ મળશે 8, 3 હોય તો 12, 3.5 હોય તો 14, 5 હોય તો 20 અને 6 હોય તો 24 આપણને પરિમિતિ મળશે સેન્ટીમીટરમાં. તો આના પરથી આપણે આલેખ દોરવાનું છે. એક્સ અક્ષ પર આપણે દોરવાનું છે ચોરસની બાજુ. આ એક્સ અક્ષ પર 1, 2, 3 ચોરસની બાજુનું માપ છે સેન્ટીમીટરમાં અને વાય પર શું દોરવાનું છે, આપણે એની પરિમિતિ લેવાની છે. રેડી? જો તો અહીંયા જો ચોરસની બાજુ જો 2 હોય તો આપણને પરિમિતિ 8 મળે, તો અહીંયાથી જવાનો 2 હોય તો પરિમિતિ આપણને 8 મળે છે. એવી રીતે જો 3 હોય તો 12 મળે છે. રેડી? જો 3 હોય તો આપણને આ 12 મળે છે. 3.5 હોય તો આપણને 14 મળશે. ચાલો, આ 3.5 છે તો આપણને 12 અને 16ની વચ્ચે શું આવે, 14 મળે. રેડી? 5 હોય તો 20 મળે. ચાલો, આ 5 હોય તો આપણને પરિમિતિ 20 મળે અને 6 હોય તો 24 મળે. 6 હોય તો 24 મળે છે. રેડી? તો આવી રીતે આપણે આલેખ દોરી નાખવાનો થાય છે. તો સ્ક્રીનશોટ લઈ લેજો. શું આ રેખિક આલેખ છે? તો આપણને ચોખ્ખું દેખાય છે કે હા, આ રૈખિક આલેખ છે. બરાબર? આ આપણને સીધી રેખા દેખાય છે. રેડી? એટલે આ કેવો આલેખ છે? રૈખિક આલેખ છે. ચાલો, તો દોરી દેજો, સ્ક્રીનશોટ લઈ લેજો. ત્યારબાદ બીજો પ્રશ્ન છે કે ચોરસની બાજુ આપણને આપી છે અને ક્ષેત્રફળ આપ્યું છે. તો તમારા જો ચોરસની બાજુ સેન્ટીમીટરમાં આપણને આપી છે અને ક્ષેત્રફળ આપણને આપેલું છે. હવે ચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર શું આવે? લંબાઈનો વર્ગ, અથવા તો આપણે શું કરીએ, લંબાઈ ગુણ્યા લંબાઈ. તો અહીંયા 2 છે તો 2 ગુણ્યા 2 કેટલા થાય? 4 થાય. 3 જો આપીએ તો 3 ગુણ્યા 3 કેટલા થાય? અહીંયા આ 9 થશે. રેડી? એવી રીતે અહીંયા 6 છે. જો 7 આપણને આપેલું હતું તો 7 ગુણ્યા 7 કેટલા થતું? 49 સેન્ટીમીટરનો વર્ગ ક્ષેત્રફળ આપણને મળતું. ચાલો, તો 2 હોય તો 4, જો 2 હોય તો 4, 3 હોય તો અહીંયા 9, 4 હોય તો 16, 5 હોય તો 25, 6 હોય તો 36, 7 હોય તો 49, એવી રીતે આપણને મળશે. ઓકે, તો સ્ક્રીનશોટ લઈને આ દોરી નાખજો. અને શું આ આલેખ રૈખિક છે? તો આપણો જવાબ શું આવશે અહીંયા? ના. બરોબર? આ આલેખ આપણને કર્વમાં મળે છે. બરોબર? કર્વ મળે છે, વક્ર મળે છે. તો આ રેખિક આલેખ નથી. ના, આ રૈખિક આલેખ નથી. ઓકે, તો આ પહેલો આલેખ અને બીજો આલેખ દોરી લેજો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.